નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Government Job Info પર.
તો મિત્રો, આજે આપણે વાત કરશું જે કલરવ વિદ્યા મંદિર જે શિવમ પાર્ક સુરેન્દ્રનગર ખાતે આવેલી છે, તેમાં જે વિવિધ વિષયો માટે શિક્ષકો માટેની જે ભરતી છે તેમજ જે નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી છે તેના વિશે વાત કરશું આપણે. તો તમે જોઈ શકો છો, શૈક્ષણિક વર્ષ 2024 માટે જે સુરેન્દ્રનગર શહેરની પ્રતિષ્ઠિત જે સ્કૂલ છે, કલરવ જે સ્કૂલ છે, તેના માટે નીચે મુજબનો સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, ગુજરાતી માધ્યમ માટેની જાહેરાત છે, જેમાં જે ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગણિત, વિજ્ઞાન અને ટેકનોલોજી તેમજ સંસ્કૃત વિષય માટે જે બીએ બીએડ કરેલા તેમજ બીએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો જે અરજી કરી શકે છે. ધોરણ 9 અને 10 માટેની આ જે ભરતી છે. ત્યારબાદ મિત્રો, જે પ્રાથમિક વિભાગમાં 1થી 8 માટે તેમજ બાલ મંદિર માટે જે બધા વિષયો માટેની ભરતી છે, તેમાં લાયકાતની વાત કરીએ તો પીટીસી થયેલા, બીએ બીએડ કરેલા હોય તેમજ બીએસસી બીએડ કરેલા જે ઉમેદવારો છે તે અરજી કરી શકે છે. વહીવટી જે સ્ટાફ માટેની ભરતીની વાત કરીએ તો ક્લર્કની જગ્યા છે, જેમાં સ્કૂલ વહીવટી કામના અનુભવીને પ્રથમ પસંદગી અહીંયા મળશે. પ્રિન્સિપાલની જગ્યા છે, જેમાં શાળા સંચાલન અને વ્યવસ્થાના જે અનુભવી છે તેને પ્રથમ પસંદગી અહીંયા મળવાપાત્ર થશે. રિસેપ્શનિસ્ટની જગ્યા છે, તેમાં અહીંયા લેડીઝ માટે છે તેમજ અનુભવીને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે. પ્યુનની જગ્યા છે મિત્રો, તેના માટે 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ફ્લોર હેડની વાત કરીએ તો અનુભવીને પ્રથમ પસંદગી અહીંયા મળશે. મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારે દિન 10માં સવારે 9થી 12ના સમયમાં ઇન્ટરવ્યૂ માટેની અરજી તથા પ્રમાણપત્રો સાથે ઉપરોક્ત સ્થળે સમયસર તેમજ અવશ્ય હાજર રહેવાનું રહેશે. તમે એડ્રેસ નોંધી લેશો: કલરવ વિદ્યા મંદિર, શિવમ પાર્ક, નવરંગ 1 પાસે, 80 ફૂટ રોડ, સુરેન્દ્રનગર ખાતે આ સ્કૂલ આવેલી છે, જેમાં અહીંયા કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, જે તમે નોંધી શકો છો તેમજ વધુ માહિતી માટે તેમજ ક્વેરી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.